નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રજીસ્ટ્રેશન શરૂ. યુનિવર્સિટીની બીએડ કોલેજમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર રજીસ્ટ્રેશન શરૂ. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. સત્યાવીસથી ત્રીસ જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી. આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા. ચોમાસું સમયસર આવી જશે. રાજ્યમાં ચોમાસું વહેલા બેસવાની શક્યતા ઓછી. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી, તે હવે ધીમી પડી. વરસાદનું જોર અને હીટવેવની સંભાવના. બીજા પખવાડિયામાં વરસાદની શક્યતા નોંધપાત્ર રીતે વધુ રહેશે. ભરૂચ જિલ્લાનું મહત્તમ તાપમાનમાં ઘટાડો થઈને પાંત્રીસ ડિગ્રી પહોંચ્યો છે, જેના કારણે વહેલી સવારે ઠંડુ અનુભવાઈ હતી. આમ લઘુત્તમ તાપમાન હજુ પણ અઠ્યાવીસ ડિગ્રી રહ્યું હતું. ભેજનું પ્રમાણ ઘટીને સત્તરથી અડત્રીસ ટકા અને પવનની ગતિ વધીને બત્રીસ કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ હતી. કમોસમી વરસાદને કારણે નવસારી જિલ્લાના મુખ્ય ઉદ્યોગોમાં એક પૌવા ઉદ્યોગને પણ અસર પહોંચાડી છે. ગત દિવસોમાં ભારે પવનો સાથે વરસેલા ધોધમાર વરસાદથી જિલ્લામાં ઉનાળુ ડાંગરને ભારે નુકસાન થયું છે. નવસારીના માર્કેટ યાર્ડમાં હવે કેરીનો જથ્થો દોઢ હજાર મણથી ઓછો આવવા સાથે ભાવ પણ નીચે જ બોલાઈ રહ્યા છે. ચાલુ સાલ કેરીનો પાક ઓછો ઉતરવાની સાથે વાવાઝોડું વરસાદના કારણે નુકસાન પણ થયું છે, ત્યાં કેરીની સિઝન પણ નાની થઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વર્ષોથી વરસાદનો વર્તારો જોવાની પરંપરા ચાલી આવી છે, જેમાં લોકો વર્તારાના આધારે આગામી ચોમાસું સિઝન કેવી રહેશે અને પાક કેવો થશે તેનો અંદાજ લગાવતા હોય છે. ત્યારે જેઠી બીજ જો ન ગાજે તો સારો વરસાદ થાય તેવી માન્યતા છે. આ વર્ષ જેઠી બીજ ન ગાજતા ખેડૂતોમાં મબલક પાકને ઉજળી આશા બંધાઈ છે.
રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવાની સાથે જ જામનગરમાં ધમધમાટ શરૂ થઈ ગયો છે. ચાર પોઈન્ટ સડત્રીસ લાખ મતદારો પોતાના ચૂંટણી મતનો ઉપયોગ કરશે. આ માટે છસો એકતાળીસ મતદાન મથકો ઊભા કરવામાં આવશે. ચૂંટણી તંત્ર દ્વારા આદર્શ આચાર સંહિતાનું અમલીકરણ પણ શરૂ કરી દેવાયું છે. જામનગર શહેરમાં કોરોનાનું વધુ ચાર કેસ નોંધાયા છે. આમ શહેરમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા સોળ પર પહોંચી છે. જામનગર શહેરમાં હાલ વધુ ચાર કેસ નોંધાતા દર્દીઓની કુલ સંખ્યા સોળ પર પહોંચી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં પ્રવેશની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે અને હવે જીકાસ પોર્ટલના મારફત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન બીએડ કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટી સંલગ્ન કુલ અઠ્ઠાવન કોલેજોમાં ચાર હજાર વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકશે. હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ પરથી જોતા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા પંદર દિવસ હળવો વરસાદ, જ્યારે બાવીસ જૂને ભારે વરસાદ અને ત્રેવીસથી ચોવીસ તથા સત્યાવીસથી ત્રીસ જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે એમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. આ વર્ષે વરસાદ વહેલા આવવાની શક્યતા ઓછી છે, જો કે ચોમાસું સમયસર આવી જશે. હવામાન ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલી જે સિસ્ટમના કારણે વરસાદનું આગમન પંદર જૂન કરતાં વહેલા થવાનું હતું, તેની ગતિ હમણાં દક્ષિણ ભારતમાં હવે ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી તે હવે ધીમી પડી જતા વરસાદની ગતિ દક્ષિણ ભારત તરફ ધીમી પડી ગઈ છે. આગાહી મુજબ જૂન મહિનાના પ્રારંભિક પખવાડિયામાં શરૂઆતના પંદર દિવસ વરસાદનું જોર ધીમું રહેશે, જો કે બીજા પખવાડિયામાં વરસાદની શક્યતા નોંધપાત્ર રીતે વધુ રહેશે. આ ઉપરાંત જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહિવત હોવાનું પણ જણાવાયું છે, જે ગરમીથી રાહત આપનારા સમાચાર છે. ખેતી અને પશુપાલન ક્ષેત્રે વિકાસ પામતા તળાજા પંથકમાં આ વર્ષે આકરા ઉનાળાના વિષમ પ્રકારના વાતાવરણને કારણે ઉનાળાના પ્રારંભથી જ પાણી અને ઘાસચારાની તંગી વર્તાઈ રહી છે અને અધૂરામાં પૂરું છેલ્લા પંદર દિવસથી વારંવાર કમોસમી માવઠાની અસરથી અન્ય પાકની સાથે ઘાસચારો પલળીને નુકસાનગ્રસ્ત થઈ જતા ઉત્પાદનમાં ખૂબ જ ઘટાડો નોંધાયો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.